આદિવાસી જિલ્લા ડાંગના છેવાડાના ગામમાં કોઈપણ સુવિધા વગર ગરીબ પરિવારમાં ઉછરેલો યુવક અવિરાજ ચૌધરીએ દિલ્હી આઈઆઈટીમાં ટેક્સટાઇલ એન્જિનિયરિંગ કર્યું અને કલકત્તાની કંપનીમાં વાર્ષિક રૂપિયા 36 લાખના પેકેજની નોકરી મેળવી. જો કે પોતાના વતન માટે કંઈક કરવાની ભાવના સાથે આ યુવક અવિરાજે નોકરી છોડી દીધી અને હાલમાં ડાંગના ગરીબ બાળકોને ભણાવી રહ્યો છે, સાથે યુપીએસસીની તૈયારી પણ કરે છે. ડાંગ જિલ્લામાં સાપુતારા નજીક આવેલ પ્રયોષા પ્રતિષ્ઠાનમાં અભ્યાસ કરનાર અવિરાજ સંસ્થાના પીપી સ્વામીને પોતાના આદર્શ માને છે. પ્રયોષા પ્રતિષ્ઠાન છેલ્લા 25 વર્ષથી ડાંગના બાળકોને મફતમાં અભ્યાસ કરાવે છે. ઉપરાંત તેમને નિઃશુલ્કમાં રહેવાની અને જમવાની વ્યવસ્થા પણ કરાવે છે. અવિરાજ ડાંગ જિલ્લાના અન્ય બાળકોને અભ્યાસમાં મદદ કરવાની સાથે પ્રોત્સાહન પણ આપે છે.
મારા મમ્મી પપ્પા હાલ બી ખેતી જ કરતા છે ને આગળથી ખેતી કરીને જ પોતાનું ગુજરાન ચલાવતા હતા. મેં મારું પ્રાથમિક શિક્ષણ ગામમાં જ પૂરું કર્યું. માધ્યમિક શિક્ષણ માટે સંતોકબા ધોળકિયા વિદ્યા મંદિર માલેગામ, જે સ્વામીજી દ્વારા ચલાવવામાં આવે છે, ત્યાં એડમિશન લીધું. 9થી 12નો અભ્યાસ મેં જ પૂરો કર્યો. 9-10 પૂર્ણ કર્યા પછી 11 સાયન્સમાં મેં એ ગ્રુપ રાખ્યું અને એ ગ્રુપમાં રાખવાથી આપણે ખબર જ છે કે જે ડબલ મેન અને એડવાન્સ નામની એક્ઝામ આવે છે, જો આપણે સારી કોલેજમાં એડમિશન લેવું હોય તો. એના માટે સ્વામીજીએ મને surat મૂકેલો કૌશલ વિદ્યા ભવનમાં. તો ત્યાંના જે ટ્રસ્ટી હતા પરબતભાઈ ડાંગસિયા અને બીજા શિક્ષકો, એ લોકો મને ખૂબ જ સપોર્ટ કરતા હતા અને એ લોકોના સપોર્ટથી જ હું જે ડબલ એડવાન્સ નામની એક્ઝામ પાસ કરી મેં અને આઈઆઈટી દિલ્હી ખાતે એડમિશન લીધું હતું. આઈઆઈટીનું જેટલો બી ખર્ચ આવતો હતો એ બધો જ ખર્ચ સ્વામીજી દ્વારા જ કરવામાં આવતો હતો. એ પ્રવેશ પ્રતિષ્ઠાન જે ટ્રસ્ટ છે એમના દ્વારા જ બધો મારો ખર્ચ પૂરો પાડવામાં આવતો હતો. ત્યાં રહીને પછી મેં મારું કોલેજનો અભ્યાસ પૂર્ણ કર્યો. પછી ત્યાંની એટલે કેમ્પસમાં જ પ્લેસમેન્ટ માટે ઘણી બધી કંપનીઓ આવેલી, એમાંથી પેકેજ સારું આપતા હતા, પરંતુ પછી એ મને પેકેજ અયોગ્ય લાગ્યું અને હું એ પેકેજ છોડીને હાલ અહીંયા લિંગા સ્કૂલ છે ત્યાં પાછો આવેલો છું. અને અહીંયા હું રહીને મારું સપનું છે કે હું યુપીએસસી પાસ કરું, તો યુપીએસસીની તૈયારી કરતો છું અને સાથે સાથે અહીંના જે વિદ્યાર્થીઓ છે કે જે 11-12 સાયન્સવાળા જે લોકો આઈઆઈટીની તૈયારી કરતા છે, એ લોકોને હું જેડબલઈ મેન અને એડવાન્સની તૈયારી બી સાથે સાથે કરાવતો છું. એટલે મારું બી સાથે સાથે યુપીએસસીનું તૈયાર થઈ જાય અને એ લોકોનું સપનું છે કે આઈઆઈટીમાં જવાનું એ બી પૂર્ણ થઈ જાય. હવે મારા સમાજના જેટલા બી બાળકો છે એ લોકોને હું એટલું જ કહેવા માંગીશ કે તમે બી પોતાનો જે બી ગોલ હોય એ ગોલ પાછળ લાગી રહો. આપણે આર્થિક પરિસ્થિતિ તો સારી જ નથી, પરંતુ જ્યારે આપણે આપણા ગોલને પહોંચી લેશું, આપણો ધ્યેય છે એ મળી જશે, તો પછી આર્થિક સ્થિતિ તો ઓટોમેટિકલી સુધરી જ જવાની છે. ધન્યવાદ.
હું અહીં 11-12 સાયન્સમાં લીંગા ખાતે અભ્યાસ કરી રહ્યો છું. અહીં મારો મેથ્સ ગ્રુપ છે અને અહીં અમને અવિરાજ સર ભણાવે છે. અમને તે જેડબલઈમાં ગણિત વિષય ભણાવે છે. તે તો આઈઆઈટીયન છે, તે દિલ્હીમાં આઈઆઈટી કરેલું છે તેઓનું, અને તેમણે ત્યાં પેકેજ મળેલું પણ તે છોડીને અહીંયા અમને ભણાવવા આવેલા છે. તે ભણાવે તો અમને આટલું સારું લાગે કે ના પૂછો વાત. અને શું તે શીખવે કે આવું હોય તેવું હોય એમ, અને અમને તેનાથી ઘણી પ્રેરણા મળે છે. અને ઘણી સ્કૂલો હોય જેવી કે surat બાજુ જે મોટી સ્કૂલ હોય તેના વિદ્યાર્થી જ આઈઆઈટી એનઆઈટીમાં જઈ શકે, પણ અહીંયા અવિરાજ સર છે જે અમને ભણાવે છે. અમને હું ધોરણ 12માં છું, અમને અગિયારમામાં પણ ભણાવેલું હતું અને ત્યાંથી અમને ઘણી પ્રેરણા મળે છે. અને અમને દરરોજ દરરોજ એમસીક્યુ કરાવે, નવી નવી થિયરી ભણાવે અને જેડબલઈ એડવાન્સ અને મેન લેવલના દાખલા પણ કરાવે. તે અમને ઘણું સારું લાગે છે અને તેમનું એટલે ગણિત બહુ સારું છે અને તેમને અમને બધી રીત બધું એ સિલેબસ બધું પૂરું કરાવે છે ટાઈમ ટુ ટાઈમ અને અમને સારી રીતે ભણાવે છે. અને અમને આટલી ખુશી થાય છે કે જે તેમનું કરિયર છોડીને અમને અહીંયા ભણાવવા આવેલા છે. હું અહીંયા અવિરાજ સર અમને ભણાવે છે એટલે અમને આ એ મારું સપનું પણ છે કે હું આઈઆઈટીમાં જઈશ, કે તેમનેથી પ્રેરણા મળી છે કે હું પણ આઈઆઈટીમાં જઈ શકું. તેઓ ભણાવે છે, સારું ભણાવે છે. અમને અહીંયા બધું માર્ગદર્શન સ્વામીજી પૂરું પાડે છે અને તે અવિરાજ સર પણ પૂરું પાડે છે, એટલે હું પણ આઈઆઈટીમાં જઈશ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.